વિજ્ઞાન અને ટેકનોલોજીના આ યુગમાં આપણે સમાચાર પત્રોમાં કાલા જાદુ અને તાંત્રિક વિધિના સમાચાર વાંચી રહ્યા છીએ, જે સૂચવે છે કે આજના આ સમયમાં પણ અંધશ્રદ્ધા કેટલી હદે વ્યાપેલી છે. એક તરફ જ્યાં માનવ જીવનને સુખ સગવડભર્યું બનાવવા માટે વિજ્ઞાન છે તે છલાંગ લગાવી રહ્યું છે, ત્યાં બીજી તરફ ભૂત પ્રેત અને તાંત્રિક વિધિ માટે તાંત્રિકો, પાખંડીઓ અને ઢોંગીઓ છે તે ફાટી નીકળ્યા છે. ત્યારે આજે ક્રાઈમ સ્ટોરીમાં આપણે વાત કરીશું માનતા પૂરી કરવાના નામે નિર્દોષ પશુઓની બલિ ચઢાવવાને લઈને. શું છે સમગ્ર વિગત તે જાણીએ આ રિપોર્ટમાં. નમસ્કાર, હું nilam kharecha, આપ જોઈ રહ્યા છો Gujarat Tak. ફરી ગુજરાતમાં ધૂણ્યું અંધશ્રદ્ધાનું ભૂત. અંધશ્રદ્ધાના નામે નિર્દોષ પશુની બલિ. વિજ્ઞાન જાથાએ કર્યો પાખંડીઓનો પર્દાફાશ. અંધશ્રદ્ધા એકવીસમી સદીમાં પણ મિથ્યા વશીકરણ, તંત્ર, ભૂત પ્રેત જેવી વસ્તુઓમાં લોકો સમય, શક્તિ અને બુદ્ધિ તથા નાણાં બધું જ બરબાદ કરી રહ્યા છે. આપણે ત્યાં વીંછી સાપ ઉતારવાનો મંત્ર, કમળો ઉતારવાનો મંત્ર, વશીકરણનો મંત્ર, પનોતી ટાળવાના મંત્રથી માંડીને કોઈ માણસને પતાવી દેવા સુધીના મંત્ર અને તંત્ર મળી રહે છે. સમયાંતરે આપણે આવા પ્રકારના કિસ્સાઓ પણ જોતા આવ્યા છીએ. રાજકોટમાં પડધરી ગામે પણ કંઈક આ પ્રકારની જ ઘટના સામે આવી, જેમાં અંધશ્રદ્ધાના નામે પશુની બલિ ચઢાવાઈ. વિજ્ઞાન જાથાની ટીમને ચોક્કસ માહિતી મળી કે પડધરી ખાતે આવેલા વિવેકાનંદ નગર વિસ્તારમાં માનતાના નામે પશુ બલિ આપવામાં આવી રહી છે. ત્યારે વિજ્ઞાન જાથાની ટીમ દ્વારા સૌપ્રથમ પડધરી પોલીસ સ્ટેશને પહોંચીને પડધરી પોલીસને સાથે રાખી બાતમી મળેલ સ્થળ પર દરોડા પાડવામાં આવ્યા. પરંતુ પોલીસ અને જાથાની ટીમ જ્યારે ઘટના સ્થળ પર પહોંચી ત્યારે માનતાના નામે બકરીની બલિ અપાઈ ચૂકી હતી. જેથી પડધરી પોલીસ દ્વારા મહાકાળીના bhuva તરીકે જાણીતા ભાયાભાઈ સોલંકી તેમજ પશુ બલિ આપવા આવેલા પિતા પુત્ર અને મહિલાની અટકાયત કરી તેમને પોલીસ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. આ સમગ્ર મામલે પશુ બલિ આપનાર લક્ષ્મીબેન સોલંકીએ કહ્યું કે માનતા પૂર્ણ કરવા તેઓ ભુજથી અહીં આવ્યા હતા.
ના ના સાહેબ, બીજી તો બલી નથી ચાલતા, પણ અમે રાખા બાપાની માનતા કરી છે. એક જીનકું હતું એ ના નહીં કઈ, પણ અમે આ રાખા બાપા રહ્યા ને એની માનતા કરી, એની માનતા કરી. અમને દુખવણું ઘરમાં થયું હતું તો એ અમને વાંઠ ભુજ હોણે આવ્યા. ભુજ હોણે આવ્યા ને એમ કહી ગયા આવીને કે મારી માનતા છે એ તમે દઈ જાઓ, તમારા ઘરમાં સુખ શાંતિ હવે હંધે કરી દઉં કે. એટલે અમે અહીંયા ભુજ થી અહીંયા માનતા દેવા આવ્યા. કાલ આવે અમે ભુજ હતા, હજી તો હાલતા નતા ત્યાં. માનતા નથી સાહેબ, હવે અમને ખબર નથી પડતી, પણ હવે આ તો વસીતાનનું માતાજી અમને આ રાખો બાપો સપને આવ્યા તો હવે અમારે કરવું પડે.
તો એના હિસાબે અમે કર્યું છે. અમને કોઈ જાતની ખબર નથી સાહેબ. અને મારે એક દીકરો છે ને એનો બાપ છે, બે જ છે, એને અહીં કરતા હતા, લઈ ગયા સાહેબ. હવે મારે શું કરવું કયો? તમે કયો એમ કરી કયો તો હું રાખા બાપાનું કૂતરાનું નાખી દઉં, કયો તો હું નાખી દઉં, ગમે એમ કરું. હવે મારે અહીં કોઈ કરવા નંબર કોણ કરે સાહેબ?
એક તરફ વિજ્ઞાન જાથાના સંસ્થાપક જયંત પંડ્યાએ જણાવ્યું કે માતાજીના bhuva તરીકે જાણીતા ભાયાભાઈ સોલંકીએ છેલ્લા ત્રીસ વર્ષમાં સાતસો જેટલા પશુઓની બલિ અપાવડાવી છે.
જીવ સામે જીવ દેવા દેવાની પ્રથાને કારણે આ પરિવારે માનતા રાખી છે, જેમાં ભાઈલાલભાઈ સોલંકી નામના જે bhuva છે તે ત્રીસ વર્ષની અંદર બીજા પાસે માનતા કરાવતા હતા અને ખાસ કરીને પશુ બલિનો આગ્રહ કરતા હતા. અત્યાર સુધીમાં માહિતીના આધારે સાતસોથી વધુ પશુ બલિ આ ભુવાએ કરી છે. બીજા એમના ભાઈ બીજા છે, બીજા ત્રણ જણાને અત્યારે અટકાયત કરી છે પોલીસે અને એફઆઈઆરની કાર્યવાહી ચાલુ છે. અને કોઈ પણ માનતા નામે પશુ બલિ કે પક્ષીની હત્યા કરવી તે કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. અત્યારે વિજ્ઞાન જાતા ફરિયાદી બની અને એ ફરિયાદની કાર્યવાહી ચાલુ કરી છે.
સમગ્ર ઘટના સામે આવતા કાબરાઉ મોગલધામના મહંત દ્વારા એક વિડીયો સોશિયલ મીડિયામાં શેર કરવામાં આવ્યો. શું કહ્યું તેમણે, સાંભળો.
મોગલધામથી બાપુ એક આક્રોશ કરી રહ્યા છે. આ એકવીસમી સદી છે, તમે અંધશ્રદ્ધાની માથે જેને કહેવાય કે માજા મૂકી દીધી છે. આવું તો છે ને જ્યારે અભણમાણ હતા ને એ નહોતું કરતું, પણ તમે ભણેલ ગણેલ ઉઠી અને એકવીસમી સદી આ કોઈ નિર્દોષનો જીવ સડાવી અને તમારે તમારા જીવ બચાવો, આ કોઈ શાસ્ત્રમાં ના થાય. એક નંબરના ખોટીના છે, પાખંડી છે. અને મને અત્યારે ખબર પડી છે, હું વિડીયો દઉં છું. કચ્છનું કચ્છમાંથી કોકે માનતા લીધી છે કે મારા જો પગ દુખતા મટી જાય તો હું પશુ ચડાવીશ, સમજી લેજો. આ પશુ ચડાવવાનું પાપ કેટલું લાગે છે. અને એનો પગ મટી ગયો, એ તો વિશ્વાસ હોય મટી જાય, પણ એને દવાખાને જવાનું હોય, એમાં પશુ ન ચડાવવાનો હોય. પડધરીમાં આ બનાવ ઘટના બની છે. પાંચ ઘેટા બોકડાના ઘેટા હતા, એમાં બેની બલી ચડી ગઈ અને ત્રણને જૈનભાઈ પંડ્યાએ બચાવી લીધા. જૈનભાઈને મા મોગલનો આદેશ છે અને મા મોગલનો એને ખૂબ ખૂબ જેને કહે હાથ માથે છે કે આજ પરશુરામનો પરિવાર જો આવું કાર્ય કરતા રહ્યો હોય તો હું તો એમાં હું ભેળો આવી ગયો. આ ફટ છે અમને બધા હિન્દુને, ફટ છે અમારી જાતને કે આવી આવી અંધશ્રદ્ધા હજી કેટલી તમે પેદા કરી દીધી. જૈનભાઈ, દુનિયા તો સાથ દેવો દે, પણ વડવાળી મોગલને આ ચારણ તમને પૂરો પૂરો સાથ આપે. આવા પાખંડીઓને, આવા જેને કહે રાક્ષસનો પડદા ફાસ કરો અને એને ઓછામાં ઓછા દસ દસ પંદર પંદર વનાના પૂઠા દો. અરે તમે ભમરાળો કોકનો નિર્દોષનો જીવ લ્યો છે. કોઈ પણ જીવ ચડાવવાનું શાસ્ત્રમાં ક્યાંય છે નહીં. હોય તો મારી પાસે આવો. અને આ તો રોજ આ પણ દીકરા દે છે, કોઈ ચમત્કાર નથી. આ એક અંધશ્રદ્ધા છે કે એક તમે અંધશ્રદ્ધાને માટે એક ભેળવી દીધી છે તમે, કે દેશને તમે બરબાદ કરી રહ્યા છો. જે જુનાગઢ જાઓ કે જુંગલની માલ પર ખબર પડે, જીવતા હાવજને પકડો ખબર પડે તમને.
નિર્દોષની તમે બલિ ચડાવો છો ને, આ વડવાળી તમને માફ નહીં કરે, નરકના અધિકાર થાવ છો. જૈનભાઈ, આને એવા હરખાઈને તમે જો ગામમાં ફેરવો આને ખરેખર છે, અને પછી પોલીસને હવાલે દ્યો. આ કેટલી અંધશ્રદ્ધા છે, એક બલિ ચડાવી એટલે કેટલું પાપ છે. આ કોઈ આપણા શાસ્ત્રમાં બલિને બલિ અંદર બેઠી એની માં ચડાવે છે કે એનો વધ કરે છે અંદર, મતલબ ને સુવારસને હારું ખાવું, આ માઉસ ને મટણ ખાવું, એ બલિનો માં વધ કરે છે. કોઈ જીવ લેવાનો અધિકાર આપણામાં છે નહીં. મેં હજી હજી નથી જોયું, નકર હું કહેત, પણ આ અંધશ્રદ્ધા એકવીસમી સદી છે જૈનભાઈ, આને મૂકવાના નથી.
આ એકવીસમી સદીમાં પણ પરકાયા પ્રવેશ, ડાકણ, મેલી વિદ્યા સહિત કેટલાય આ પ્રકારના જે તાંત્રિક વિધિઓ છે તેના દ્વારા કેટલાય લોકોનું શોષણ થાય છે, કેટલાય પશુઓની બલિ ચઢાવાય છે. ત્યારે આશા એવી જ રાખી શકાય કે લોકો ગેરમાર્ગે દોરાતા બંધ થાય, અંધશ્રદ્ધા આ બંધ થાય. આ સમગ્ર મુદ્દાને લઈને આપનું શું માનવું છે તે અમને કોમેન્ટ બોક્સમાં જણાવો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું નવા વીડિયો સાથે. નમસ્કાર.